કૃષ્ણદેવ યાજ્ઞિકની ફિલ્મ Vash Lavel-2 થિયેટર્સમાં રિલીઝ થઈ ગઈ છે. ફિલ્મમાં લીડ રોલમાં જાનકી બોડીવાલા, હિતેન કુમાર, મોનલ ગજ્જર તથા હિતુ કનોડિયા છે. આ ફિલ્મ વશની સિક્વલ છે. આટલું જ નહીં, આ ફિલ્મ પરથી હિન્દી ફિલ્મ શૈતાન પણ બની હતી. અજય દેવગન, આર માધવન તથા જાનકી બોડીવાલા લીડ રોલમાં હતા. ઉલ્લેખનીય છે કે આ ફિલ્મ માટે જાનકીને આઈફામાં બેસ્ટ સપોર્ટિંગ રોલનો અવોર્ડ મળ્યો હતો, એ પણ શાહરૂખ ખાનના હાથે. Vash Lavel-2માં એક નહીં પણ 200 છોકરીઓનું Vashikaran થાય છે અને એમને એક જ જવાબ હોય છે કે અંકલે કીધું એટલે કરવું જ પડશે. પણ એ અંકલ કોણ છે એ જ આ ફિલ્મનું સસ્પેન્સ છે. આ ફિલ્મમાં લીડ એક્ટ્રેસ જાનકીના ખાલી 3 સીન્સ છે, જેથી ફિલ્મ Vash લેવલ 1 જેવી નથી. પણ હા, આ આખી 100 મિનિટની ફિલ્મમાં એક પછી એક ખૂબ જ ખતરનાક દ્રશ્યો બતાવ્યા છે, જેનાથી આ ફિલ્મ વધારે હોરર લાગે છે. ફિલ્મની સ્ટોરી 12 વર્ષ પછી શરૂ થાય છે, જ્યારે અર્થવ તેની પુત્રી આર્યાને એક વશીકરણથી બચાવે છે, પરંતુ તેને ખબર પડે છે કે તે Vashikaran તેને ક્યારેય છોડતું નથી અને પછી અજીબો ગરીબ ઘટનાઓ શરૂ થાય છે. તેમ તેમ તેને ફરી એકવાર આર્યાને બચાવવા લડવું પડે છે. ફિલ્મમાં હોરર, ઇમોશન્સ અને સસ્પેન્સનું મિશ્રણ છે. હવે સવાલ એ છે કે જેવી રીતે વશનો બીજો પાર્ટ આવ્યો હતો, એવી રીતે આની હિન્દી ફિલ્મ શૈતાનનું બીજું સિક્વલ આવશે? વેલ, એ તો સમય જ કહેશે.